બપોરે 1 વાગ્યા સુધી રહેજો સાવધાન. 22 જિલ્લાઓમાં વરસાદનો ઓરેન્જ એલર્ટ. ahmedabad સહિત 22 જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી. રાજ્યના 11 જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં 6 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. ગુજરાત પર હાલ બે સિસ્ટમ સક્રિય. સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફના કારણે થશે વરસાદ. સૌરાષ્ટ્રના bhavnagar પંથકમાં પણ ભારે વરસાદની સંભાવના. આજે ગુજરાતના 7 જિલ્લામાં મેઘરાજા ભૂક્કા બોલાવશે. ભારે પવન સાથે ધોધમાર વરસાદની હવામાન વિભાગે કરી આગાહી. બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, નવસારી, valsad અને કચ્છમાં મેઘરાજા કરશે જમાવટ. ahmedabad અને ગાંધીનગરમાં પણ હળવાથી ભારે વરસાદની શક્યતા. ખેલૈયાઓ માટે માઠા સમાચાર. નવરાત્રીમાં મેઘરાજા બની શકે છે વિલન. 5થી 7 ઓક્ટોબર અનરાધાર વરસાદની ambalal patelની આગાહી. નવરાત્રીમાં ગાજવીજ સાથે વરસાદનું વિઘ્ન આવી શકે. મહેસાણામાં બહુચરાજીના મોટા અને કનોડા વચ્ચે રૂપેણ નદી પર બનેલા કોઝવે પરથી કાર તણાઈ. કોઝવે પાર કરવા જતા પાણીના પ્રવાહમાં કાર તણાઈ હતી. કારમાં સવાર 3 લોકોનું રેસ્ક્યુ કરાયું. ahmedabadમાં મેઘરાજાએ કરી સવારી. અનેક વિસ્તારોમાં વરસ્યો વરસાદ. અનિલ સ્ટાર્ચ મિલ રોડ થયો જળમગ્ન. રસ્તા પર પાણી ભરાતા વધી વાહન ચાલકોની સમસ્યા. ahmedabadમાં વરસાદ વરસતા રસ્તા પાણી પાણી થયા. થોડા વરસાદમાં શહેરમાં ભરાયા વરસાદી પાણી. પાણી ભરાતા વધી સમસ્યા. સરસપુર વિસ્તારમાં અનિલ સ્ટાર્ચ મિલ રોડ થયો જળમગ્ન. ahmedabadના સરસપુરમાં નૂતન મિલ રોડ પર પાણી ભરાયા. વરસાદી ઝાપટા બાદ હજુ પણ રસ્તા પરથી નથી ઓસર્યા વરસાદી પાણી. જળમગ્ન રસ્તાઓ પરથી પસાર થવા લોકો મજબૂર. સૌરાષ્ટ્રનો બીજા નંબરનો ભાદરિક ડેમ ફરી ઓવરફ્લો. 9172 ક્યુસેક પાણીની આવક થતા ડેમના 5 દરવાજા 6 ફૂટ સુધી ખોલાયા. ધોરાજી સહિતના 22 ગામોને કરાયા એલર્ટ. નદીના પટમાં અવરજવર નહીં કરવા તંત્રની સૂચના. પાટણના સિદ્ધપુર પંથકમાં ભારે વરસાદથી નદી નાળા છલકાયા. કાલેડા ગામની સીમમાં પસાર થતી નદીમાં પાણી રસ્તા પરથી વહેતા થયા. રસ્તા પર પાણી વહેતા થતા વાહન ચાલકોને થઈ રહી છે હાલાકી. સાબરકાંઠાના ઈડર નજીક ભેંસકા નદીમાં બે કાંઠે વહેતી થઈ. ઉપરવાસમાં વધુ વરસાદને કારણે જવાનગઢ ગામની નદીમાં પાણીની આવક નોંધાઈ. નદીમાં પાણી આવવાના કારણે ખેતરોમાં વરસાદી પાણી ભરાયા. ગાંધીનગરના માણસા અને દહેગામમાં ધોધમાર વરસાદ. દહેગામમાં 2 કલાકમાં 2.5 ઇંચ વરસાદ ખાબક્યો. મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા અનેક વિસ્તારોમાં ભરાયા વરસાદી પાણી.
ગાંધીનગરના માણસામાં 2 કલાકમાં 3.5 ઇંચ વરસાદ. ભારે વરસાદ બાદ માણસાના ઘણા ભાગો પાણીમાં તરબોળ. લોધરા ગામમાં વરસાદી પાણી ભરાતા ભારે હાલાકી. રેલવેનું કામ ચાલુ હોવાથી ગરનાળામાં પાણી ભરાયા. ગ્રામજનો માટે ડાયવર્ટ કરાયેલા રસ્તા પણ પાણીમાં ગરકાવ થતા મુશ્કેલી વધી. ધોધમાર વરસાદે સાબરકાંઠાને ગમરોળ્યું. તલોદના ગોરા, જસાજીના મુવાડામાં ભરાયા પાણી. 2 કલાકમાં 4 ઇંચ વરસાદ થતા નીચાણવાળા ભાગો પાણીથી તરબોળ. ગોરાની સહકારી મંડળીમાં પાણી ઘૂસી જતા ખાતર અને અનાજનો જથ્થો પણ પલળ્યો. ઉપલેટાના ગઢાળા ગામમાં મોજ નદી બની ગાંડીતુર. ધોધમાર વરસાદ થતા મોજ નદીની સપાટીમાં સતત વધારો. ગઢાળા ગામનો કોઝવે પાણીમાં ગરકાવ થતા સ્થાનિકોને હાલાકી. જસદણ પાસેનો કારણુકી ડેમ થયો ઓવરફ્લો. ડેમનો એક દરવાજો 0.15 મીટર ખોલાયો. જીવાપર, જૂના પીપળિયા, પ્રતાપપુરા, કાનપર ગામને એલર્ટ અપાયું. ઉપરવાસમાં વરસાદ બાદ સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં વધારો. નર્મદા ડેમની સપાટી 134.98 મીટરે પહોંચી. નર્મદા ડેમના 5 દરવાજા 1 મીટર ખોલાયા. નર્મદા ડેમમાં પાણીનો 88.5% જળસંગ્રહ. ઉત્તર ગુજરાતના રહીશો માટે સારા સમાચાર. મહેસાણાનો ધરોઈ ડેમ 66% ભરાયો. ઉપરવાસમાં સારા વરસાદ થતા ડેમની સપાટી 612.46 ફૂટે પહોંચી. ભારે વરસાદથી મધ્યપ્રદેશમાં દમોહમાં જમુના જીરિયા નાળું તોફાની બન્યું. પાણીના પ્રવાહમાં બાઇક ઉતારતા બાઇક સહિત 2 યુવકો તણાયા. સ્થાનિકોએ યુવકનું રેસ્ક્યુ કરતા બંનેનું આબાદ બચાવ. રાજધાની દિલ્હીમાં જામ્યો વરસાદી માહોલ. શાંતિપથ વિસ્તારમાં ભારે પવન સાથે પડ્યો ધોધમાર વરસાદ. સાસરો વરસાદ થતા વાતાવરણ બન્યું ખુશનુમા. દિલ્હીમાં ધોધમાર વરસાદ થતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. ઓરોબિંદો માર્ગ પર પાણી ભરાતા ટ્રાફિક જામ સર્જાયો. વરસાદી માહોલમાં વાહન ચાલકો અટવાયા. હરિયાણાના ગુરુગ્રામમાં વરસ્યો ધોધમાર વરસાદ. અનેક વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકી. રસ્તા પર વરસાદી પાણી ફરી વળતા વાહન ચાલકો પરેશાન. ઉત્તર કોરિયામાં કિમ જોંગની તાનાશાહી. એકસાથે દેશના 30 અધિકારીઓને ફટકારી મોતની સજા. ભયંકર પૂરમાં સેંકડો લોકોના મોત થતા બેદરકાર અધિકારીઓને ફાંસીની સજા સંભળાવી. રાજ્યમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા ભારે તારાજી સર્જાઈ. સાબરકાંઠા, સુરેન્દ્રનગર, માણસા સહિતના ખેતરો તળાવ બન્યા. ખેડૂતોનો પાક ધોવાતા ભારે નુકસાન.
જૂનાગઢમાં લૂંટારૂ બન્યા બેફામ. જ્વેલર્સની દુકાનમાં છરીની અણીએ 1 કરોડથી વધુની કિંમતના સોનાની લૂંટ. સમગ્ર ઘટનાના સીસીટીવી આવ્યા સામે. ક્રાઇમ બ્રાન્ચે ઘટના સ્થળે પહોંચી હાથ ધરી તપાસ. કચ્છના અબડાસા તાલુકાનો લાખણીયા રોડ વરસાદના કારણે બંધ. ગ્રામજનોએ રસ્તા વચ્ચે બેસી વિરોધ નોંધાવ્યો. રોડ ચાલુ કરવાની સ્થાનિકોએ માંગ કરી. મેઘાની રૌદ્ર સવારી બાદ ડાંગના અનેક રસ્તા ધોવાયા. દિવડિયા વનથી ચીખલા ગામને જોડતો કોઝવે ધોવાયો. લોકો જીવના જોખમે રસ્તો પાર કરવા મજબૂર. કોઝવે તૂટી જતા 108 પણ આવી શકતી ન હોવાથી વધી સમસ્યા. ભારે વરસાદ બાદ ડાંગના ગ્રામીણ વિસ્તારોના હાલ બેહાલ. રસ્તા ધોવાઈ જતા વિદ્યાર્થીઓ, પશુપાલકો, ખેડૂતોને થઈ રહી છે ભારે હાલાકી. દર વર્ષે વરસાદમાં રસ્તા ધોવાઈ જતા હોવાની સ્થાનિકો કરી રહ્યા છે ફરિયાદ. વરસાદ બાદ રાજકોટમાં ખાડારાજ. શહેરના વગડ ચોકડી વિસ્તારમાં રસ્તા ઉપર પાણી ભરાતા હોવાથી લોકો ત્રસ્ત. સ્થાનિકોએ ખાડા બુરો મદદ સદસ્યતા અભિયાનની શરૂઆત કરી વ્યક્ત કર્યો રોષ. અમરેલીમાં ગાગડિયું નદી પર બનાવાયેલું ગોવિંદ કાકા સરોવર ખેડૂતો માટે સમસ્યારૂપ. 50થી 60 ખેડૂતોને અવરજવર માટે થઈ રહી છે હાલાકી. ખેડૂતોએ જળસમાધિ લેવાની ચીમકી આપતા તંત્ર દોડતું થયું. તંત્ર તરફથી રસ્તાની વૈકલ્પિક વ્યવસ્થાની ખાતરી અપાઈ. વડોદરામાં પૂરના પાણી ઓસર્યા બાદ મગરનો ત્રાસ હજુ પણ યથાવત. કાલાઘોડા વિશ્વામિત્રી બ્રિજ પર મગરોએ જમાવ્યો અડીંગો. 9 ફૂટ લાંબો મગર જોતા રાહદારીઓમાં ફફડાટ. મગર બ્રિજ પર આવી ચડતા તેનું રેસ્ક્યુ કરાયું. બાયડના એમએલએ ધવલસિંહ ઝાલાનો અરવલ્લી કલેક્ટરને પત્ર. ભાદરવી પૂનમ નિમિત્તે પદયાત્રીઓ માટે કરી રજૂઆત. રોડની સાઈડમાં જંગલ કટિંગ અને સાફ સફાઈ કરવા અપીલ. અંબાજી જતા હજારો પદયાત્રીઓ અરવલ્લીથી થાય છે પસાર. પત્રમાં અલગ અલગ 7 રૂટના રોડ અંગે કરી રજૂઆત. rajkot ગેમ ઝોન જેવી ઘટના અટકાવવા ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાતમાં ગેમિંગ એક્ટિવિટી માટે નવેસરથી પરવાનગી ફરજિયાત બનાવાઈ. એરિયા માટેના પ્લાનિંગ રેગ્યુલેશનની સીજીડીસીઆરમાં જોગવાઈઓનો મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો. rajkot ટીઆરપી અગ્નિકાંડના 4 મહિને સરકાર જાગી. ગેમિંગ એક્ટિવિટીના બાંધકામ માટે રસ્તાની પહોળાઈ, મિનિમમ એરિયાની જોગવાઈ કરાઈ. બાંધકામની ઊંચાઈ, પાર્કિંગ, સલામતીના ઉપાયો અને એનઓસીની વિસ્તૃત જોગવાઈઓનો સમાવેશ. ગેમિંગ ઝોન સ્થળે બીયુ સર્ટિફિકેટ, ફાયર એનઓસી, તમામ લાયસન્સ સર્ટિફિકેટ, એનઓસી, પરમિટ પ્રદર્શિત કરવાના રહેશે. ગેમિંગ એક્ટિવિટી માટેના પ્લોટમાં અલગ અલગ એન્ટ્રી અને એક્ઝિટની પણ જોગવાઈ. સીજીડીસીઆરના નવા રેગ્યુલેશન્સ અનુસાર પરવાનગી નહીં હોય તો દંડ ફટકારાશે.
bhavnagar શહેરમાં સિટી બસના અનેક રૂટ બંધ, માત્ર બે જ રૂટ ચાલુ હોવાથી સ્થાનિકોને થઈ રહી છે હાલાકી. લોકો વધુ ભાડા ચૂકવી રિક્ષામાં મુસાફરી કરવા મજબૂર. શહેરમાં પીએમ ઈ બસ પ્રોજેક્ટ શરૂ થવાનો હોવાથી 100 ઇલેક્ટ્રિક બસ મુકાશે તેવું શાસકોનું કહેવું છે. મહેસાણાના લાખવડની સરકારી પ્રાથમિક શાળામાં એક શિક્ષિકા 2018થી ચલાવી રહ્યા છે અનોખો પ્રોજેક્ટ. વસ્ત્રમ પ્રોજેક્ટમાં અભ્યાસ પૂર્ણ થયા બાદ વિદ્યાર્થીઓ અન્ય જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને આપે છે પોતાનો યુનિફોર્મ. વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકો, દાતાઓ સ્વયંભૂ આપે છે યુનિફોર્મ માટે યોગદાન. jamnagarમાં ભારે વરસાદ બાદ રસ્તાઓના હાલ બેહાલ. શહેરના ડામર રોડ પર દેખાયા ભ્રષ્ટાચારના ગાબડા. હાઈવે પર કમરતોડ ખાડા પડતા વાહન ચાલકો પરેશાન. ખાડાઓને વહેલી તકે પૂરવા સ્થાનિકોની માંગ. વરસાદી માહોલમાં રોગચાળો વકર્યો. ગાંધીનગરમાં 1000 શંકાસ્પદ તાવના કેસ નોંધાતા આરોગ્ય તંત્ર સતર્ક. રોગચાળાને નિયંત્રણમાં લાવવા દવાનો છંટકાવ અને ફોગિંગની કામગીરી પૂરજોશમાં. મેઘાએ વિરામ લેતા વકર્યો રોગચાળો. હોસ્પિટલોમાં લાગી દર્દીઓની કતાર. દ્વારકામાં દરરોજની નોંધાઈ રહી છે 700થી 800 ઓપીડી. રોગચાળો વકરતા તંત્ર એલર્ટ. મેલેરિયાના 13, ડેન્ગ્યુના 70 કેસો સામે આવ્યા. 1000 શંકાસ્પદ તાવના કેસ નોંધાયા. 108 મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, 30 central control team કામે લાગી. વરસાદ બાદ valsad જિલ્લામાં રોગચાળાનો કહેર. ડેન્ગ્યુની સારવાર દરમિયાન 23 વર્ષીય યુવતીનું મોત. પ્લેટલેટ ઘટી જતા મલ્ટી ઓર્ગન ફેલિયર બાદ યુવતીનું મોત. ahmedabadના નરોડામાં થયેલ યુવકની હત્યાનો ભેદ ઉકેલાયો. આરોપીની પોલીસે કરી ધરપકડ. માથું છુંદાયેલી હાલતમાં નિર્વસ્ત્ર મૃતદેહ મળતા પોલીસે હાથ ધરી હતી તપાસ. મૃતકે પાણીની બોટલ ફેંકી દેતા આરોપીએ આપ્યો હતો હત્યાને અંજામ. ચીખલીના ખૂંદ ગામમાં ચાલતા જુગારધામ પર પોલીસના દરોડા. આલીપુર ગામના સરપંચ સહિત પોલીસે 4 લોકોને ઝડપી પાડ્યા. 2 આરોપી ભાગી જતા એમને વોન્ટેડ જાહેર કરાયા. 95,000થી વધુનો મુદ્દામાલ કબજે કરીને પોલીસે હાથ ધરી કાર્યવાહી. ધાનેરા નગરપાલિકાની ટીમને ધમકી આપનાર સકંજામાં પાલિકાના પૂર્વ પ્રમુખ સહિત 6 આરોપીની અટકાયત. દબાણ તોડવા જતા કર્મચારીઓને ધમકાવ્યા હતા. નગરપાલિકાના કામમાં અડચણ ઊભી કરનાર 6 લોકોની પોલીસે કરી અટકાયત. સુરતના પાંડેસરામાં થયેલા લૂંટના 3 આરોપીઓ ઝડપાયા. મોર્નિંગ વોક પર નીકળેલા યુવકને ચપ્પુ બતાવીને આરોપીઓએ આપ્યો હતો લૂંટને અંજામ. યુવકનો મોબાઈલ, મોપેડ અને અન્ય વસ્તુઓ લઈ ફરાર થયેલા આરોપીને પોલીસે ઝડપી પાડ્યા. junagadમાં સરકારી જમીન પર ચાલતા જીમખાનાનો વહીવટ હવે કરશે સરકાર. કુલ 9 અધિકારીઓની કમિટી કરશે વહીવટ. સરકારી કમિટી વહીવટ કરશે એટલે હવે કોઈ ચૂંટણી થશે નહીં.
રાજ્ય સરકારનો વધુ એક પશુપાલક હિતલક્ષી નિર્ણય. પશુઓમાં કૃત્રિમ બીજદાન કરવા માટે લેવાતી 250 રૂપિયાનો ઘટાડો, હવે માત્ર 50 રૂપિયા જ લેવાશે. રાજ્ય સરકારના નિર્ણયથી લાંબા ગાળે પશુ દીઠ ઉત્પાદકતામાં થશે વધારો. વિશ્વવિખ્યાત તરણેતરના મેળાનો આજથી પ્રારંભ. ગ્રામીણ ઓલિમ્પિક અને પરંપરાગત સ્પર્ધાઓનું આયોજન. સાંસ્કૃતિક સ્પર્ધાઓમાં આપણી પરંપરાઓ, ખાણીપીણી, રહેણીકરણી અને વારસાની ઝલક જોવા મળશે. આ મેળામાં શ્રેષ્ઠ ઓલાદના પશુઓ પણ બનશે આકર્ષણનું કેન્દ્ર. પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે મેળો ખુલ્લો મુકાયો. 9મી સપ્ટેમ્બર સુધી ચાલશે તરણેતરનો મેળો. રાસ ગરબા, પરંપરાગત હુડો, છત્રી હરીફાઈ, માલધારી રાસ બનશે આકર્ષણનું કેન્દ્ર. લોકોની સુરક્ષા માટે મેળામાં ગોઠવાયો ચુસ્ત પોલીસ બંદોબસ્ત. ડ્રોન કેમેરા અને સીસીટીવી વડે રખાશે બાજ નજર. મોરબીમાં ગણપતિ બાપાના આગમનની તૈયારીઓ પૂરજોશમાં. સુરક્ષિત ઉજવણી માટે તંત્રએ પણ જાહેરનામું બહાર પાડ્યું. મૂર્તિઓમાં સિન્થેટિક, પ્લાસ્ટર ઓફ પેરિસ, કેમિકલયુક્ત રંગોનો ઉપયોગ ન કરવાનું ફરમાન. સ્થાનિક સત્તામંડળે સુનિશ્ચિત કરેલી જગ્યાએ જ વિસર્જન કરવા આદેશ. મૂર્તિની ઊંચાઈ 15 ફૂટથી વધુ ન રાખવા પણ ફરમાન. નેપાળના કાઠમાંડુમાં કેવડા ત્રીજની ઉજવણી. પશુપતિનાથ મંદિરમાં મોટી સંખ્યામાં ઉમટી મહિલાઓ. વરસાદી માહોલ વચ્ચે મહિલાઓએ કરી પૂજા અર્ચના. આ દિવસે પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે કરે છે નિર્જળ ઉપવાસ. ઉજ્જૈનમાં હરતાલિકા તીજના તહેવારની ઉજવણી. મહાકાલની ભસ્મ આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા. મહિલાઓએ બાબા મહાકાલની પૂજા કરીને ધન્યતા અનુભવી. pm modi એ સિંગાપુરમાં કર્યો સફળ પ્રવાસ. મોદીએ સિંગાપુરના ઉદ્યોગપતિઓને ઓફર કર્યું બનારસી પાન. કહ્યું, હું ભારતમાં ઘણા સિંગાપુર બનાવવા માંગુ છું. બંને દેશો વચ્ચે સેમિકન્ડક્ટર ડિઝાઇનિંગ અને મેન્યુફેક્ચરિંગ સહિત અનેક સમજૂતી થઈ. ગાંધીનગરના જમિયતપુરા ગામથી નીકળી અંબાજી સુધીની સાયકલ યાત્રાનું આયોજન. શાર્દુલ પરિવાર તરફથી કરાયું આયોજન. 6 દિવસમાં અંબાજી પહોંચવાના સંકલ્પ સાથે 7થી 10 વર્ષની ઉંમરના 25 બાળકોએ કર્યું પ્રસ્થાન. છોટાઉદેપુરના હાફેશ્વરમાં કોતરોમાં પાણી આવી જતા લોકો પરેશાન. બાળકો હોડીમાં બેસી 2 કિલોમીટર દૂર શાળાએ જવા મજબૂર. દર વર્ષે સર્જાતી આ સ્થિતિને કારણે અનેક બાળકોએ અભ્યાસ છોડ્યાનો લોકોએ કર્યો દાવો. સમસ્યાનું સમાધાન લાવવા લોકોએ કરી માંગ. પંચમહાલ જિલ્લામાં ભારે વરસાદથી થયેલ નુકસાનનું સર્વે કરવા માંગ. ખેડૂતોને જલ્દી વળતર આપવા જિલ્લા કોંગ્રેસે કરી માંગ. તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી જિલ્લા કોંગ્રેસે કરી રજૂઆત.
ભરૂચના નેત્રંગમાં કોલેજના વિદ્યાર્થીઓ ભોગવી રહ્યા છે હાલાકી. કોલેજ જવા માટે કાચા રસ્તા અને કાદવ કીચડમાંથી પસાર થવા મજબૂર વિદ્યાર્થીઓ. સામાન્ય વરસાદમાં કોલેજમાં આપી દેવાઈ છે રજા. મોરબીમાં રોડ પર ખાડા અને ગટર ઉભરાવાને લઈ કોંગ્રેસે નોંધાવ્યો વિરોધ. પાલિકા કચેરી ઢોલ નગારા સાથે રજૂઆત કરવા પહોંચી મોરબી congress. ચીફ ઓફિસર હાજર ન હોવાથી કોંગ્રેસના આગેવાનો રાહ જોવા મજબૂર બન્યા. આણંદ જિલ્લાના ઉંદેલ ગામે News18 ગુજરાતીના અહેવાલની અસર. સ્થાનિકોએ સમસ્યાનો અહેવાલ પ્રસારિત થયા બાદ તંત્ર તાત્કાલિક કામે લાગ્યું. ભારે વરસાદ બાદ સોનારિયા વિસ્તારમાં ઠેર ઠેર પાણી અને વીજ પુરવઠો થયો હતો ઠપ. ahmedabadમાં નેતાઓ બન્યા પ્રજાના રોષનો ભોગ. કઠવાડાના મધુમાલતી આવાસના રહીશોએ એમએલએ, કોર્પોરેટર અને અધિકારીઓ સામે ઠાલવ્યો રોષ. અઠવાડિયાથી ઘરોમાં ભરાયેલા હતા પાણી. પાણી ઓસર્યા બાદ નેતાઓ આવતા સ્થાનિકોએ ઉધડો લીધો. પોળોના જંગલમાં પ્રવેશબંધી હટાવવા માંગ. ખેડબ્રહ્માના પૂર્વ ધારાસભ્ય અશ્વિન કોટવાલે પ્રવેશબંધનું જાહેરનામું પરત ખેંચવા કરી માંગ. કોટવાલે જાહેરનામા અંગે કર્યો મોટો આક્ષેપ. કહ્યું, કોન્ટ્રાક્ટરની મદદ માટે જાહેરનામું બહાર પાડ્યું. ફાર્મસીની 18 કોલેજોને મંજૂરી મળતા પ્રવેશ પ્રક્રિયા શરૂ. 10 તારીખ સુધી ચોઇસ ફિલિંગ કરી શકાશે. 12મી સપ્ટેમ્બરે વિદ્યાર્થીઓને સીટની થશે ફાળવણી. 16 સપ્ટેમ્બર સુધીમાં વિદ્યાર્થીઓએ કોલેજોની ફી ભરવાની રહેશે. 18 સપ્ટેમ્બરે ફાર્મસીમાં પ્રવેશ માટેનો બીજો રાઉન્ડ શરૂ થશે. Mumbai Ahmedabad bullet train project માટે કાવેરી નદી પર પુલનું બાંધકામ પૂર્ણ. 120 મીટર લાંબા પુલના આકાશી દ્રશ્યો સામે આવ્યા. બંને સ્ટેશનો વચ્ચે કોલક પાર અને ઔરંગા નદીઓ પર પુલનું નિર્માણ પણ પૂર્ણ થયું. બિહારના જમુઈમાં રહેતા નિશુ સિંહે એક સાથે લદ્દાખના બે પર્વતો સર કર્યા. બંને પર્વતો સર કરી તિરંગો લહેરાવ્યો. નિશુ સિંહની સફળતા બદલ જિલ્લાના લોકોએ અભિનંદન પાઠવ્યા. કોડીનારના દેવડી ગામના પર્યાવરણ પ્રેમીનો અનોખો પ્રયોગ. ગાયના છાણમાંથી યુવકે બનાવી ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ. છાણ, માટી, ગુવારગમ અને મેંદાવડીથી મૂર્તિ બનાવીને પર્યાવરણની જાગૃતિનો સંદેશ આપ્યો. ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિનો ક્રેઝ વધ્યો. બોટાદમાં ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિ ખરીદવા ભક્તોની ભીડ જામી. મોટી સંખ્યામાં લોકો માટીની મૂર્તિઓની કરી રહ્યા છે ખરીદી. અવનવા રંગોમાં તૈયાર થતી ગણેશજીની મૂર્તિઓ બની આકર્ષણનું કેન્દ્ર. બોટાદમાં વેપારીઓએ 10 ઇંચથી લઈને 2.5 ફૂટ સુધીની મૂર્તિઓ તૈયાર કરી. 800થી લઈને 4000 રૂપિયા સુધીની મૂર્તિઓનું થઈ રહ્યું છે વેચાણ. પોરબંદરમાં મેઘતાંડવ બાદ સર્વે કરી લીલો દુષ્કાળ જાહેર કરવા કોંગ્રેસની માંગ. કુતિયાણાના ખેડૂતો અને કોંગ્રેસના કાર્યકરોએ રેલી યોજી મામલતદારને આપ્યું આવેદનપત્ર. કિસાન કોંગ્રેસના પ્રમુખ પાલ આંબલિયાએ મામલતદાર પર ગંભીર આરોપો લગાવ્યા.
દ્વારકામાં લીલો દુષ્કાળ જાહેર કરવા ગુજરાત કિસાન કોંગ્રેસની માંગ. સમિતિના સભ્યોએ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. ખેડૂતોના પાક ધિરાણ સંપૂર્ણ માફ કરવા પણ માંગ. ખેડૂતોને અલગથી રૂપિયા 25,000 પ્રતિ હેક્ટર દીઠ ચૂકવવા માંગ. તાત્કાલિક સર્વે કરી સહાય ચૂકવવા માંગ. મહારાષ્ટ્ર અને જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણીનો જંગ. ગુજરાત ભાજપના નેતાઓને સોંપાઈ જવાબદારી. મહિલા મોરચાના પ્રમુખ દીપિકા સરડવાનો જમ્મુ કાશ્મીરમાં પ્રચાર. ઋષિકેશ પટેલ મહારાષ્ટ્રના અમરાવતીમાં, તો મંત્રી જગદીશ વિશ્વકર્માનો મુંબઈમાં ચૂંટણી પ્રચાર. સાબરકાંઠાના તખતગઢની મહિલાઓ બની આત્મનિર્ભર. ગામડાઓમાં શરૂ કરેલા સખી મંડળોથી પગભર થઈ રહી છે મહિલાઓ. જુદી જુદી વાનગીઓ બનાવી ગૃહ ઉદ્યોગ શરૂ કરી મહિલાઓ કરી રહી છે કમાણી. વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુઓ બનાવી મહિલાઓએ ઊભી કરી 50,000થી 1.5 લાખ સુધીની આવક.